હલો વિદ્યાર્થી મિત્રો, નમસ્તે. આપણે આગલી વિડીયોમાં કેટલે સુધી જોયું હતું ખબર છે? કે ઘર્ષણના ફાયદા અને ઘર્ષણના ગેરફાયદા. ઘર્ષણ મિત્ર પણ છે અને શત્રુ પણ છે, બરાબર? કઈ રીતે? તો કે ઘર્ષણ છે તેથી આપણે ચાલી શકીએ છીએ, વાહન ગતિ કરી શકે છે, બરાબર? પછી એમ કે ઘર્ષણના લીધે આપણે પાટિયા કે ભીંતમાં ખીલી ઠોકી શકાય છે, ઘર્ષણના લીધે ઇમારત બાંધી શકાય છે, બરાબર? ઘર્ષણ છે તેથી આપણે બ્લેકબોર્ડ પર ચોક વડે અને નોટ અથવા એટલે નોટમાં પેન અથવા પેન્સિલ વડે લખી શકીએ છીએ, બરાબર? ઘર્ષણને કારણે એમ કે ટાઈની ગાંઠ બાંધી શકીએ છીએ. તો આ બધા ઘર્ષણના ફાયદા છે, બરાબર? ઘર્ષણના ગેરફાયદા, તો કે ઘર્ષણના ગેરફાયદા એટલે કયા ઘર્ષણના ગેરફાયદા આપણે જોયું કે ઘર્ષણના લીધે ઉષ્મા ઉત્પન્ન થાય છે અને તે એમ કે થોડી ઘણી ઉષ્મા એમાંથી વેસ્ટ થતી એટલે વપરાઈ જાય છે, બરાબર? પછી ઘર્ષણના લીધે જે આપણે ઉષ્મા જે ઉત્પન્ન થાય છે એના ત્રણ ઉદાહરણો પણ આપણે જોયા હતા કે બે હથેળીને ગરમ કરતાં ઉષ્મા ઉત્પન્ન થાય છે. બીજું કે મિક્સરને ગરમ કરતાં તેનું જાર ગરમ થાય છે. દિવાસળી ની એમ કે સપાટી પર, ખરબચડી સપાટી પર જ્યારે દિવાસળીની સળીને ઘસવામાં આવે ત્યારે ઉષ્મા ઉત્પન્ન થાય છે, બરાબર? આ એના એમ કે ઘર્ષણને કારણે ઉષ્મા ઉત્પન્ન થવાના કઈ રીત, કઈ ત્રણ બાબતોમાં ઉષ્મા ઉત્પન્ન થાય છે તે. એટલે ઘર્ષણ ન હોય તો પાટિયામાં કે ભીંતમાં ખીલી ઠોકી શકાય નહીં, ચાલી શકાય નહીં, વાહનો ગતિ કરી શકે નહીં, બરાબર? ત્યાર પછી પેન કે પેન પેન કે પેન્સિલ વડે નોટમાં અને બ્લેકબોર્ડ પર ચોક વડે લખી શકાય નહીં. એટલે જેટલા ઘર્ષણના ફાયદા હતા એની એના એમ કે તમે એની વિરોધમાં લખો એ એના ગેરફાયદા છે, બરાબર? તો હવે આપણે આગળ જોઈએ કે ઘર્ષણ એ ઘર્ષણનો વધારો કે ઘટાડો, બરાબર? એટલે કે ઘર્ષણ વધારવાના અને કેમ વધારી શકાય, ઘર્ષણ કયા કારણોસર વધારી શકાય, કઈ કઈ પરિસ્થિતિમાં વધારી શકાય અને કઈ પરિસ્થિતિમાં ઘટાડી શકાય તે, બરાબર? એ જોઈએ. તો કે અગાઉના વિભાગમાં તમે જોયું કે અમુક પરિસ્થિતિઓમાં ઘર્ષણ ઈચ્છનીય હોય છે. ઘર્ષણ છે તેથી આપણે ચાલી શકીએ છીએ, તો એ ઈચ્છનીય છે, બરાબર? તો શું તમે ક્યારેય વિચાર્યું કે તમારા બૂટ ચપ્પલના સોલ એટલે કે તળિયા ખાંચાવાળા હોય છે ઘર્ષણ વધારવા માટે, બરાબર? ઘર્ષણ વધારવા માટે એટલે કે ઘર્ષણ વધારવાના ઉપાયો કયા? તો બૂટ ચપ્પલના તળિયા ખાંચાવાળા રાખવામાં આવે, જેથી સરળતાથી ચાલી શકાય, આપણે લપસી ન જવાય જમીન પર, બરાબર? અથવા એમ કે તળિયા ભોંયતળિયા પર લપસી ન જવાય. એટલે કે જે બૂટ ચપ્પલના તળિયા કેવા ખાંચાવાળા રાખવા જોઈએ તો ઘર્ષણ વધી શકે. બીજું કે વાહનોના ટાયર એટલે સાયકલ છે, ટ્રક છે, સ્કૂટર છે, બુલડોઝર છે, બધા મોસ્ટ ઓફ બધા વાહનોના ટાયરો તમે જોયા હશે તો ખાંચાવાળા છે. કેમ? તો ઘર્ષણ વધારવા માટે, બરાબર? ત્યાર પછી આપણે જોઈએ તો એમ કે એ ખાંચાવાળા છે તેથી ઘર્ષણના લીધે સરળતાથી વાહન જમીન એટલે કે રસ્તા પર દોડી શકે છે અને સરકી જતું નથી, બરાબર? એટલે કે વાહનોની, ત્યાર પછી જોઈએ તો વાહનો અને સાયકલોની બ્રેક પ્રણાલીમાં બ્રેક પેડનો ઉપયોગ કરીને આપણે જાણી જાણી જોઈને ઘર્ષણ ઘર્ષણમાં વધારો કરી શકીએ છીએ, બરાબર? જ્યારે તમે સાયકલ ચલાવો છો તો તેના બ્રેક પેડનો સ્પર્શ કરતા નથી, પરંતુ તમે જ્યારે તમે બ્રેક લીવરને દબાવો છો ત્યારે આ પેડ ઘર્ષણને કારણે પૈડાની કોર એટલે કે રીમની ગતિને રોકી દે છે અને સાયકલ અટકી જાય છે અને પૈડું ગતિ કરવાનું બંધ કરી દે છે. તમે જોયું હશે કે કબડ્ડીના ખેલાડીઓ તેમના હાથ પર એમ કે બરછટ પદાર્થ લગાવે છે, માટી લગાવે છે. કબડ્ડીના ખેલાડીઓ હોય છે તે તેમના હાથ પર એમ કે ઘર્ષણ વધારવા માટે માટી જેવો પદાર્થ માટી લગાવે છે. ત્યારબાદ કસરતબાજ હોય છે એ એને કસરત કરતાં પહેલાં તેના હાથ પર એમ કે બરછટ પદાર્થ લગાવે છે, જેથી એમ કે એના જે હરીફ ખેલાડી અથવા કસરત કરવા માટે એને ઘર્ષણ વધે છે અને સરળતાથી તે કસરત કરી શકે છે. એટલે કસરત શું કહે છે, પોતાના જો કબડ્ડીના ખેલાડીઓ હોય તો પોતાના હાથ પર માટી લગાવે છે, તેથી વિરોધી તે પોતાના વિરોધીઓને વધારે સારી રીતે પકડી શકે છે. કસરત બાદ પોતાના હાથ પર કોઈ બરછટ પદાર્થ લખાવે છે લગાવે છે, જેથી ઘર્ષણમાં વધારો કરીને સારી પકડ બનાવી શકે છે. એટલે કસરત બાદ હોય છે એ પણ પોતાના હાથ પર એમ કે કોઈ બરછટ પગાર પદાર્થ લગાવે છે અને તેથી ઘર્ષણ વધારીને સારી રીતે મજબૂતાઈથી પકડી શકે છે. કેટલાક રમતવીરો હોય છે એ પોતાના બૂટના એમ કે પોતાના બૂટ ખીલીવાળા હોય છે, એના બૂટના તળિયે ખીલીવાળી રચના હોય છે, જેથી જમીન સાથે અને બૂટ સાથે એની સારી પકડ રહી શકે, સારી રીતે એ એમ કે જમીન પર રહી શકે અને સરળતાથી તે દોડી શકે છે, ચાલી અથવા દોડી શકે છે, બરાબર? એટલે આ રીતે આપણે જોઈએ તો ઘર્ષણ વધારવા માટેના જે ઉપાયો છે કયા કયા છે, ઘર્ષણ માટેના ઉપાયો જોઈએ કે અહીં જોઈએ કે બૂટ ચપ્પલના તળિયા કેવા ખાંચાવાળા રાખીએ તો ઘર્ષણ વધી શકે. કાર, ટ્રક, બુલડોઝર જેવા વાહનોના ટાયરો ખાંચાવાળા રાખવા જોઈએ એટલે પણ ઘર્ષણ વધી શકે. વાહનો અને સાયકલના બ્રેક પ્રણાલીમાં બ્રેક વાપરવા જોઈએ જેથી ઘર્ષણ વધી શકે. કબડ્ડીની રમત રમતા ખેલાડીઓ પોતાના હાથ પર માટી જેવા બરછટ એટલે કે માટી લગાડે છે, જેથી હરીફ ખેલાડી સામે એ એમ કે સરળતાથી એને પકડી શકે છે.
કસરત બાદ કસરત કરતી વખતે પોતાના હાથ પર કોઈ બરછટ પદાર્થ લગાવે છે અને અહીં સમયે પણ એમ કે ઘર્ષણ વધારી અને એની પકડને મજબૂત બનાવે છે, બરાબર? અમુક પરિસ્થિતિમાં જો જો કે ઘર્ષણ અનિચ્છનીય હોય છે, આથી આપણે તેને ઓછું કરવા ઈચ્છીએ છીએ. અમુક પરિસ્થિતિમાં આ બધી આ પરિસ્થિતિમાં આપણે ઘર્ષણની વધારે જરૂર છે, તેથી ઘર્ષણ અહીં ઈચ્છનીય છે, બરાબર? હવે અમુક પરિસ્થિતિ એવી છે કે ઘર્ષણ અનિચ્છનીય હોય છે, કે ઘર્ષણની બહુ જરૂર પડતી નથી. તો એ પરિસ્થિતિ આપણે જોઈએ કે તમે કેરમ રમતા હશો, બરાબર? કેરમ બોર્ડ રમો ત્યારે એ કેરમ બોર્ડ પર તમે પાવડર જેવો ઝીણો જે બારીક ભૂકો છાંટી અને એની સપાટી કેવી લીસી બનાવો છો, તેથી એ કેરમ પર રમવા માટે જે કુકરી હોય છે એ સરળતાથી સરકી શકે, બરાબર? તો એટલા માટે ત્યાં ઘર્ષણ ઘટાડવાની જરૂર છે. એટલે કેરમ બોર્ડ પર બરફનો જે બારીક ઝીણો ભૂકો પાથરો, તેથી એ કે ઘર્ષણ ઘટી શકે અને કુકરી સરળતાથી સરકી શકે, બરાબર? પછી દરવાજા હોય છે, દરવાજાના મિજાગરામાં આપણે તેલ જેવું ઊંજણ પૂરીએ છીએ, તેથી કે એકલું દરવાજામાં નહીં, તમે સિલાઈ જે મશીન કરવા માટેનું જે સિલાઈ મશીન હોય છે એમાં પણ તમે ઊંજણ પૂરી શકો છો. હિંચકો હોય છે ત્યાં પણ એમ કે કીચુક કીચુક અવાજ ન આવે એટલા માટે તમે ત્યાં ઊંજણ કરી અને ઘર્ષણ ઘટાડી શકો છો. ઘર્ષણ ઘટાડો તેથી અવાજ પણ ના આવે અને સપાટી સરળ બને તો એ સરળતાથી આપણે જે ઈચ્છીએ છીએ, એટલે જેને કેરમની રમત છે તો ત્યાં સરળ સપાટી જોઈએ તો સરળતાથી કુકરી સરકી શકે. અહીં દરવાજાના મિજાગરા પાસે ઊંજણ પૂરો તો ત્યાં એમ કે ત્યાં પણ અવાજ ના આવે. અને હિંચકા પાસે હિંચકાના જે બે ભાગો બે સપાટીઓ જોડાય છે તા જે સળિયાની, ત્યાં પણ ઊંજણ પૂરી શકાય. અને સિલાઈ મશીનમાં પણ ઘર્ષણ ઘટાડવા માટે ઊંજણ પૂરીને એમ કે આપણે ઘર્ષણ પૂરી શકીએ છીએ, બરાબર? ઘર્ષણ ઓછું કરી શકીએ છીએ એટલે ઘર્ષણ ઘટાડી શકીએ છીએ. દરવાજાના મિજાગરામાં તેલના થોડા ટીપા નાખો ત્યારે દરવાજો સરળતાથી હલનચલન કરે છે. કેમ આપણે ઊંજણ પૂરીએ છીએ એટલે કે તેલના ટીપા કેમ નાખીએ છીએ? તો દરવાજો સરળતાથી આપણે ખોલબંધ એટલે કે હલનચલન કરી શકે છે. સાયકલના તથા મોટરના કારીગરો આ મશીનોના ગતિશીલ ભાગોની વચ્ચે ગ્રીસ લગાડે છે. સાયકલ અને વાહનોના જે મોટરના જે કારીગરો છે એના ગતિશીલ ભાગો વચ્ચે ગ્રીસ પૂરે છે, તેથી એમ કે બે સપાટીઓ વચ્ચેનું ઘર્ષણ ઘટી જાય, બરાબર? એટલે ગતિશીલ ભાગો વચ્ચે ગ્રીસ લગાડે છે. ઉપરના બધા કિસ્સાઓમાં આપણે કાર્યક્ષમતા વધારવા માટે ઘર્ષણને ઓછું કરીએ છીએ. આપણે જે પ્રવૃત્તિ જોઈ, કેરમમાં જોયું, વાહન અને સાયકલના ગતિશીલ ભાગો જોયા અને ત્યારબાદ એમ કે જોયું કે દરવાજાના મિજાગરામાં, તો આ અહીં એમ કે ઘર્ષણ ઘટા ત્યાં gharshan ઘટાડવું જરૂરી છે, બરાબર? એટલે ઉપરના બધા ભાગોમાં કાર્ય કાર્યક્ષમતા વધારવા gharshan ઘટાડવું જરૂરી છે. જ્યારે તેલ, ગ્રીસ કે ગ્રેફાઇટને મશીનના ગતિશીલ ભાગ વચ્ચે લગાડવામાં આવે છે ત્યારે ત્યાં એક પાતળું સ્તર બને છે. શું કહે છે કે જે તેલ, ગ્રીસ કે ગ્રેફાઇટના ગ્રેફાઇટ તેલ, ગ્રીસ કે ગ્રેફાઇટ મશીનના ગતિશીલ ભાગો વચ્ચે લગાવવામાં આવે તો ત્યાં પાતળું સ્તર રચાય છે અને બે ગતિશીલ જે સપાટીઓ છે એ એકબીજાના સંપર્કમાં ન આવે, બરાબર? અને gharshan ઘટી જાય, એટલે gharshan ઘટાડી શકાય. તેલ, ગ્રીસ કે ગ્રેફાઇટને મશીનના ગતિશીલ ભાગ વચ્ચે લગાડવામાં આવે છે ત્યારે ત્યાં એક પાતળું સ્તર રચાય છે અને ગતિશીલ સપાટીઓ સીધી એકબીજાના સંપર્કમાં આવતી નથી. આ રીતે અનિયમિતતાઓ, ખરબચડાપણુંનું એકબીજા સાથેનું જોડાણ મોટા પ્રમાણમાં દૂર થઈ જાય છે. શું કહે છે? આ રીતે જે ખરબચડાપણાનું મોટાભાગનું જોડાણ જે હોય છે એ દૂર થઈ જાય છે અને gharshan ઓછું થઈ જાય છે. આમ કે જે મોટા પ્રમાણમાં જે અનિયમિતતાઓ હોય છે, એટલે બે સપાટીઓ વચ્ચેના જોડાણ વચ્ચે જે અનિયમિતતાઓ હોય છે એ દૂર થઈ જાય છે અને હલનચલન સરળ બની જાય છે. gharshan ઓછું કરતા પદાર્થોને ઊંજણ કહે છે. gharshan ઓછું કરતા પદાર્થો છે એ gharshan ઘટાડતા પદાર્થોને શું કહેવામાં આવે છે? ઊંજણ. gharshan ઘટાડતા પદાર્થોને ઊંજણ કહે છે. કોઈ મશીનોમાં ઊંજણ તરીકે તેલનો ઉપયોગ ન કરવાની સલાહ આપવામાં આવે ત્યાં gharshan ઓછું કરવા માટે ગતિશીલ ભાગો વચ્ચે હવાના સ્તરો રચવામાં આવે છે. હવાના સ્તરનો ઉપયોગ કરવામાં આવે છે કે કોઈ મશીનો છે કે એમાં ગતિશીલ ભાગો વચ્ચે જ્યારે ઊંજણ તરીકે ઊંજણ તરીકે તેલનો ઉપયોગ કરવામાં ન આવે ઊંજણ તરીકે તેલનો ઉપયોગ કરવામાં ન આવે ત્યારે એના ગતિશીલ ભાગો વચ્ચે હવાના સ્તરો બનાવીને gharshan ઘટાડી શકાય છે, બરાબર? એટલે gharshan ઘટાડવા માટેના જે ઉપાયો છે એ કયા કયા? પહેલાં gharshan વધારવાના ઉપાયો તો આપણે જોઈએ કે ભાઈ બૂટ ચપ્પલના તળિયા ખાંચાવાળા રાખવાના, સાયકલ અને વાહનોના જે ટાયરોના તળિયા છે એ ખાંચાવાળા રાખવાના. બીજું કે વાહનો અને સાયકલની બ્રેક બ્રેક પ્રણાલીમાં બ્રેક બ્રેક પેડ વાપરવા, સાયકલ અને વાહનોની બ્રેક પ્રણાલીમાં બ્રેક પેડ વાપરવા. ત્યાર પછી કબડ્ડીની રમત રમતા ખેલાડીઓ પોતાના હાથ પર માર્ટિન જેવો પદાર્થ લગાવે છે. કસરત બાદ કસરત કરતી વખતે પોતાના હાથ પર એમ કે ઘર્ષણ પદાર્થ લગાવે છે. બીજું કે રમતવીરો પોતાના જે બૂટના તળિયા છે ત્યાં ખીલી જેવો એમ કે ખીલી જેવી રચના હોય છે, જેથી જમીન સાથે એની પકડ પકડ વધુ મજબૂત બને છે અને તે સરળતાથી ચાલી શકે છે અને દોડી શકે છે, બરાબર? હવે gharshan ઘટાડવા માટે આપણે જોયું કે કેરમ રમવાની રમતમાં ઝીણો બારીક કગોટનો ભૂકો છાંટીને પણ ત્યાં gharshan ઘટાડી શકાય છે. બારી બારણાના મિજાગરામાં તેલ પૂરીને તેલના થોડા ટીપા નાખીને gharshan ઘટાડી શકાય છે. સાયકલ તથા મોટર રિપેર કરનારા કારીગરો આ એમ કે આ વાહનોના ગતિશીલ ભાગો વચ્ચે ગ્રીસનું સ્તર લગાવે છે, બરાબર? ગ્રીસ લગાવે છે. કેટલાક મશીનોના મશીનોમાં તેના ગતિશીલ ભાગો વચ્ચે તેલ, ગ્રીસ કે ગ્રેફાઇટ લગાવવામાં આવે છે, જેથી જે ગતિશીલ સપાટીઓ એકબીજાના સંપર્કમાં ન આવે અને ઘર્ષણ ઘટાડી શકાય. અમુક મશીનો કે જેમાં ઊંજણ તેલ તરીકે ઊંજણ તરીકે તેલનો ઉપયોગ કરવામાં ન આવે, એના ગતિશીલ ભાગો વચ્ચે હવાના સ્તરો બનાવીને ઘર્ષણ દૂર કરી શકાય છે, બરાબર? હું આપણે સપાટ શું આપણે સપાટીઓ પર પોલિશ કરીને કે વધારે માત્રામાં ઊંજણનો ઉપયોગ કરીને ઘર્ષણને ઘટાડીને શૂન્ય કરી શકાય? તો ઘર્ષણ ક્યારેય શૂન્ય કરી શકાય નહીં. ગમે તેવી લીસી સપાટીઓ હોય, પરંતુ એમ કે ત્યાં એમ કે અનિયમિતતા તો જોવા, એટલે કે ખાંચા તો જોવા મળે છે. ઘર્ષણ તદ્દન શૂન્ય કરી શકાતું નથી. ઘર્ષણ ક્યારેય પૂરું પૂરેપૂરું દૂર કરી શકાતું નથી. કોઈપણ સપાટી સંપૂર્ણ લીસી નથી હોતી. શું કે છે? ઘર્ષણ ક્યારેય પૂરેપૂરું શૂન્ય કરી શકાતું નથી. કોઈપણ સપાટી સંપૂર્ણ લીસી હોતી નથી. તેમાં થોડી અનિયમિતતાઓ હંમેશા, એટલે કે થોડી અનિયમિતતાઓ એટલે કે ખાંચા હંમેશા હોય છે. ગમે તેવી લીસી સપાટી દેખાય, પરંતુ ત્યાં થોડા પ્રમાણમાં ખાંચાઓ એટલે કે અનિયમિતતાઓ તો હોય છે, બરાબર? એટલે ઘર્ષણ પૂરેપૂરું એમ કે દૂર કરી શકાતું નથી, બરાબર ને? તો તમારું તમારું એચ ડબલ્યુ આપણે જોઈએ. તમારા એચ ડબલ્યુ તરીકે કે ઘર્ષણ વધારવાના ઉપાયો અને ઘર્ષણ ઘટાડવાના ઉપાયો, બરાબર? આટલું મેં તમને સમજાયું. તમારે તમારી નોટમાં લખી અને તૈયાર કરવાનું, બરાબર? તમારું એચ ડબલ્યુ છે ઘર્ષણ ઘટાડ ઘર્ષણ વધારવાના ઉપાયો અને ઘર્ષણ ઘટાડવાના ઉપાયો, બરાબર? તો આ બંને તમારી નોટમાં લખી તૈયાર કરવાના. જય હિન્દ, અસ્તુ.